હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને શીખવાડવાની છું gajar ni kheer, જે બનાવવામાં બહુ જ સહેલી છે અને આમાં કોઈ પણ પરફેક્ટ માપની જરૂર નથી હોતી. ગાજરનો હલવો બધાને ભાવતો જ હોય છે, પણ એમાં પરફેક્ટ માપ પણ જોવે છે અને બનાવવામાં ટાઈમ પણ લાગે છે. તો આ એટલી સહેલી છે કે આ કોઈ ફર્સ્ટ ટાઈમ રસોડામાં બનાવવા આવતું હશે તો એ પણ બનાવી શકશે અને જે આપણને ગાજરના હલવો ખાવાની જે ક્રેવિંગ થાય છે શિયાળામાં, એને પણ આ ખીર સેટિસ્ફાઈડ કરી દેશે. અને જરૂરથી બનાવજો તમે. આના માટે જોઈશે તમને 200 ગ્રામ ગાજર લેવાના છે, એને ધોઈ લેવાના છે અને એની છાલ ઉતારી લેવાની છે. જો ગાજર પાતળા હોય, કૂણા હોય તો વચ્ચેનો ભાગ કાઢવાની જરૂર નથી, પણ જો ગાજર મોટા હોય તો વચ્ચે જે પીળો અથવા કેસરી ભાગ હોય એ તમારે કાઢી લેવાનો છે, કારણ કે એનાથી પિત્ત પણ થાય છે અને ખાવામાં એ તુરો પણ હોય છે, કડચો હોય છે. એટલે તો મેં અહીંયા 200 ગ્રામ ગાજર લીધા છે, એને મેં ધોઈ લીધા છે અને એની છાલ ઉતારી અને એને આ રીતે ખમણી લીધા છે. આવું ખમણ તમારે તૈયાર કરવાનું છે. મેં અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે અને કઢાઈની અંદર 1.5 ટેબલ સ્પૂન દેશી ઘી નાખ્યું છે. હવે એની અંદર આપણે જે આ ખમણેલા ગાજર છે એ નાખી દેવાના છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાના છે. જેમ આપણે ગાજરના હલવામાં કરીએ છીએ એ જ રીતે આ ખમણને થોડી વાર સાતળવાના છે. ગાજરને ચડતા બિલકુલ વાર નથી લાગતી, એ ઘડીકમાં જ સોફ્ટ થઈ જશે. અને ગેસની ફ્લેમ ધીમો રાખશો તો તમારે વારે વારે આને હલાવવાની પણ જરૂર નથી. આ ગાજર સંતળાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ ઉપર આ 500 ml દૂધ છે એને હું ગરમ કરવા મૂકી દઈશ. એક બાજુ આપણા ગાજર સતળાશે અને બીજી બાજુ દૂધ પણ ગરમ થઈ જશે, એટલે ખીર બનવામાં જાજો ટાઈમ નહીં લાગે, બહુ જલ્દીથી બની જશે. તો આ રીતે હું એને 5 મિનિટ સુધી સાતળી લઉં છું. ગાજર થોડા સતળાઈ જાય એટલે એની સાથે સાથે આપણે બદામની કતરણ પણ નાખી દેવાની છે. તમારે કાજુ પિસ્તા નાખવા હોય તો એ પણ નાખી શકો છો. અત્યારે નાખી દેવાની, જેથી એ ઘીમાં સરસ સતળાઈ જાય. 5થી 6 બદામની કતરણ મેં કરી લીધી છે અને આમાં નાખી છે. અને જો આમનામ પછી પાછળથી આપણે જે દૂધમાં નાખીએ છીએ એ ડ્રાયફ્રૂટ્સ છે એ જ્યારે આપણે ખાઈએ અને મોઢામાં આવે ત્યારે એનો બફાઈ ગયેલો ટેસ્ટ આવે છે, નથી સારો લાગતો. તો આવી રીતે ઘીમાં જ તમે સાથે સાથે શેકી લો તો એનો ટેસ્ટ એકદમ ક્રન્ચી આવે છે. તો આ રીતે શેકી લેવાનું છે. હું ફરીથી હજી થોડું મને ગાજર કાચા લાગે છે તો ફરીથી એને થોડું સાતળી લઉં. 5 મિનિટ થઈ ગઈ છે, ગાજર સરસ સતળાઈને સોફ્ટ થઈ ગયા છે. ધીમા તાપે જ રાખ્યા હતા એટલે વારે વારે હલાવા ના પડે.
અને બીજી બાજુ આપણું દૂધ પણ અહીંયા બોઇલ થઈ ગયું છે, તો એની અંદર દૂધ નાખી દઈએ. હવે આપણે ઘાટું દૂધ છે આ, જેથી આપણી ખીર છે એ સરસ બને. અને આને પણ સરસ મિક્સ કરી દઈશું. એટલે જ તે શેકતી વખતે બહુ ઝાઝું ઘી નહીં નાખવાનું, કારણ કે બહુ વધારે પડતું ઘી હશે તો જ્યારે તમે દૂધ નાખશો ત્યારે ઉપર આ રીતે ઘી તરશે, એટલે માપે જ ઘી નાખવાનું. અને અત્યારે પણ તમને જો આ ઘી દેખાઈ રહ્યું છે એ હમણાં જ અંદર મિક્સ થઈ જશે, આ રીતે તરશે નહીં, મોઢામાં નહીં આવે, અંદર મિક્સ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે તમે ગેસની ફ્લેમ મીડિયમ કરી શકો છો. અને આની સાથે જ આપણે નાખી દઈશું બે મેં એલચીનો પાવડર કરી લીધો છે, લીલી એલચી આવે છે એ. અને એની સાથે સાથે જ અહીંયા મેં 8થી 10 કાજુ લીધા છે આખા, અને એનો મિક્સરમાં આ રીતે પાવડર કરી લીધો છે. પલાળવાના નથી, આવી રીતે ડ્રાય જ કરવાના છે. ડ્રાય કાજુ કરશો તો એનો પાવડર તરત જ સરસ થઈ જશે. એ મેં આની અંદર મિક્સ કરી દીધો છે. પલાળેલા કાજુ હોય એની ઘણીવાર છે એ એકદમ કરકરા પીસાતા હોય છે, તો આ રીતે કાજુનો પાવડર, ડ્રાય જ કાજુનો પાવડર કરશો તો એ સારી રીતે પીસાઈ જશે. એની મેં આની અંદર જ મિક્સ કરી દીધું છે. એ મિક્સ કરવાથી શું થશે કે આપણી ખીર છે એ તરત જ ઘાટી થઈ જશે અને એકદમ રીચ ક્રીમી ટેસ્ટ આવશે. હવે તમારે કાજુ ન નાખવા હોય તો તમે આની અંદર ચોખા આવે છે એનો પાવડર પણ કરીને નાખી શકો છો, પણ એમાં શું થશે, તમારે ટાઈમ થોડો વધી જશે. ચોખા હોય એ કાચા હોય એટલે એ પાવડર દૂધમાં જ્યાં સુધી ચડે નહીં ત્યાં સુધી તમારે ખીરને પકાવવી પડે. હવે એ પણ નથી કરવું તો તમે કન્ડેન્સ મિલ્ક નાખી શકો છો દૂધને ઘાટું કરવા માટે, એકદમ મલાઈદાર બનાવવા માટે તમે કન્ડેન્સ મિલ્ક નાખી શકો છો. 1 લીટર દૂધ હોય તો 150થી 200 ગ્રામ જેટલું કન્ડેન્સ મિલ્ક જાય છે. અને જો કન્ડેન્સ મિલ્ક નાખો તો ખાંડ નથી નાખવાની, કારણ કે કન્ડેન્સ મિલ્ક છે એ ગળું જ હોય અને કન્ડેન્સ મિલ્ક એ પણ તમારી જેટલું ઘાટું કરવું હોય, જેટલું ગળું કરવું હોય એ પ્રમાણે નાખવાનું. એકસાથે બહુ બધું કન્ડેન્સ મિલ્ક નહીં નાખી દેવાનું. કન્ડેન્સ મિલ્ક નાખવાથી પણ જલ્દીથી ખીર બની જશે. અને અડધી ચમચી જેટલો તમે કસ્ટર્ડ પાવડર ઠંડા દૂધમાં ઘોળીને એ પણ નાખી શકો છો. આ બધા અલગ અલગ ઓપ્શન છે. જો તમારે કાજુ ન નાખવા હોય તો તમે થોડો કસ્ટર્ડ પાવડર અથવા કસ્ટર્ડ પાવડર ના નાખવો હોય તો ચોખાનો પાવડર અથવા કન્ડેન્સ મિલ્ક, આમાંથી કોઈ પણ એક વસ્તુ તમે નાખીને ખીર બનાવી શકો છો. અને બહુ જ ઇઝી છે, બેસ્ટ છે કાજુનો પાવડર. બસ આમાં એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે દૂધ છે એ નીચે દાજી ના જવું જોઈએ, બેસી ના જવું જોઈએ. એટલે તમે મીડિયમ કે હાઈ ફ્લેમ રાખી અને તમે એને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું. તો તરત જ આખી પ્રોસેસ થતા, આખી ખીર બનતા 10 જ મિનિટ થાય છે, તરત જ બની જાય છે. અને કાજુનો પાવડરને કંઈ આપણે એટલો બધો પકાવવાનો ના હોય, બસ એની થિકનેસ આવે એટલું જ આપણે આને કૂક કરવાનું છે.
જ્યારે આપણને એવું લાગે કે દૂધ બધું સરસ ઘાટું થઈ ગયું છે, ત્યારે છેલ્લે આપણે આની અંદર ખાંડ નાખીશું. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન ખાંડ નાખી છે. તમે તમારા ચોઈસ પ્રમાણે જેટલું ગળ્યું ખાતા હો એટલી તમે ખાંડ નાખી શકો છો. ખાંડ નાખ્યા પછી ફરીથી થોડું પાતળું થશે, ખાંડ પાણી છોડશે એટલે, પણ ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, તરત જ પાણી બળી જશે અને ઘાટું થઈ જશે. આમાં તમે કોઈ પણ વસ્તુનું માપ તમારી ચોઈસ પ્રમાણે નાખી શકો છો. ગાજર હોય, દૂધ હોય, ખાંડ હોય કે કાજુનો પાવડર હોય, તમારે જેટલું પ્લસ માઇનસ કરવું હોય એ રીતે તમે કરી શકો છો. કોઈ માપની જરૂર નથી, બસ એક સરસ આ રીતે બધું કૂક થઈ જવું જોઈએ. અને હજી આ ખીર જો તમે ગરમ ગરમ ખાતા હો તો અત્યારે સેમ કન્સિસ્ટન્સી છે એવી જ રહેશે, પણ જો તમે ઠંડી કરીને ખાવાના હો તો આ હજી થીક થશે. એટલે એ પ્રમાણે તમારે એની કન્સિસ્ટન્સી સેટ કરવાની કે કેટલી જાડી રાખવી છે અને કેટલી પાતળી રાખવી છે. ખાંડ નાખ્યા પછી મેં બસ એને 3થી 4 મિનિટ જ કૂક કરી છે. સરસ કૂક થઈ ગઈ છે. ઘણા લોકો માવો પણ નાખતા હોય છે આમાં. તમારે કાજુના બદલે માવો નાખવો હોય, કાજુના પાવડરના બદલે, તો તમે માવો પણ નાખી શકો છો. બહુ બધી અલગ અલગ રીતે બને છે. અને આપણે જે કાજુનો પાવડર કર્યો, તો એક ટિપ્સ છે, તમે આ રીતે કાજુનો પાવડર કરી અને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં રાખશો તો આવી રીતે કોઈ બી તમે સ્વીટ બનાવતા હશો તો એને થીક કરવામાં પણ એ સરસ કામ કરશે. કોઈ તમારા ઘરે ગેસ્ટ આવ્યું છે ને તમારે દૂધ મસાલાવાળું બનાવવું છે, તો એ દૂધમાં પણ તમે કાજુનો પાવડર, એલચી, જાયફળ એવું બધું નાખીને ઉકાળીને તરત સર્વ કરશો તો એ દૂધ પણ બહુ સરસ લાગશે, રબડી જેવું. અને અથવા કોઈ તમે શાક બનાવો છો, પંજાબી શાક બનાવો છો કોઈ, તો એમાં પણ તમારે ગ્રેવીને થીક કરવી છે તો તમે એક ચમચી ભરીને કાજુનો પાવડર નાખી દો તો ગ્રેવી સરસ રીચ, ક્રીમી, ટેસ્ટી બની જશે. જો તમને મારી આ રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી હોય છે ફ્રેન્ડ્સ, એનો કોઈ પણ ચાર્જ નથી લાગતો, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ગાજરની ખીરને મેં એક સર્વિંગ બોલમાં ટ્રાન્સફર કરી દીધી છે અને બદામ અને પિસ્તાની કતરણથી એને ગાર્નિશ પણ કરી દીધી છે. આપણે એની અંદર કેસર નથી નાખ્યું તો પણ એનો રંગ કેટલો સરસ કેસરીયો આવ્યો છે. આને તમે ગરમ પણ ખાઈ શકો છો અને ફ્રીઝમાં ઠંડી કરીને પણ ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.